टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે પ્રકારથી દુઃખદ ઘટના ઘટી અને તેના જ કારણે પરિવારમાં આક્રંદ જોવા મળી રહ્યો છે. હાલમાં અમે ઉપસ્થિત છીએ પાદરા ખાતે આવેલી જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં અમે ઉપસ્થિત છીએ. ત્યાં જ જે મૃતદેહો જે છે તેમને લાવવામાં આવી રહ્યા છે અને સાથે સાથે જે પણ ઈજાગ્રસ્ત છે તેમને પાદરાની આરોગ્ય કેન્દ્ર સાથે સાથે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. સીધા જ પરિવારજનો સાથે વાત કરશું, જાણશું કે શું નામ હતું અને કયા કારણોથી જે છે તેઓ ત્યાંથી પસાર થતા હતા. કોને ગુમાવ્યા છે આપણે?
હે,
કોણ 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 ઓફ થઈ ગયું તમારું?
અમારો ભોળો બાપ થઈ ગયો, મારા ભોળિયાના બે છોકરા બાપ થઈ ગયા, એમના એક જમાઈ બાપ થઈ ગયા, એક બીજા જમાઈ બાપ થઈ ગયા. અમારું ચોક કુટુંબ બાપ થઈ ગયું, નાના નાના ઢીંગલા બીગલા બધા બાપ થઈ ગયા. પોલીસ વાળાએ અમારું કશું બોડી ના ખેંચવા ના દીધા હોય. અમે ખેંચતા હતા દોયડા, બધી બધી પબ્લિક તો ના ખેંચવા દીધા વહેલા. પછી 10 વાગે ખેંચી શું કરીએ અમે? બુડી જાય છે ગાડી અમારી.
તમે શેમાં હતા?
હે,
શેમાંથી જતા, શેમાં પસાર થઈ રહ્યા હતા?
અમે બાઇકથી ઘેરથી ફોન આવે એટલે પસાર થયા. અમે ફોન આવે એટલે ઘેરથી.
એ લોકો શેમાં હતા?
હે,
એ લોકો શેમાં જઈ રહ્યા હતા? ક્યાં જઈ રહ્યા હતા?
ઇકો જરીએ તો બગદાણા જતા હતા, બાધાથી પેલા નાના બોનકાણી તે બાધા કરવા જતા હતા, ટાયરી જતા હતા. એમાં પડી ગયો ઇકો, ઇકો નીચે બુડી ગયો. ઇકોથી એક ગાડી ઇકો અમારી.
શું નામ છે એમના? જે તમારા ભાણાના નામ શું હતું?
હે, આપણે રમેશ રાવજી, રમેશ રાવજી.
બીજું કોણ હતું?
બીજા નરસિંહપુરાના હતા અને એક જમાઈ અમારા કોનવાના હતા. બધો જતો હતો ફેમિલી, હાથ માણસ હતું મેં અંદર છોકરો હાથે. એટલે
તો જોઈ શકાય છે કે પરિવારમાં આક્રંદ જે છે તે જોવા મળી રહ્યો છે.
એક બાઈ એકલી જીવી અમારે, બાઈ એકલી જે જોપો તૂટી ગયો એ નીકળી જાય પહેલી, એકલા જીવે. આ રમેશને ઘેરથી જીવા, બીજું કોઈ જીવતું નહીં અમારા.
બેન, કોને ગુમાવ્યા છે? તંત્રનો શું વાંક? કારણ કે બ્રિજ જર્જરિત હતો છતાં પણ એ ચાલુ રાખવામાં આવ્યો હતો.
બ્રિજ ખરાબ થઈ ગયો તો તોય આ લોકોએ ગાડી જવા દીધી. આ લોકો 6 વાગે નીકળ્યા બગદાણા જવા, તો બ્રિજ તૂટ્યો કે એ લોકો રોકવી પડે ને કે અહીં ગાડીઓ નહીં જાય ભાઈ, તો ગાડી જવા દીધી ને આ પડ્યા ભાઈ.
એ લોકોને કેવું જોઈએ ને, પોલીસ વાળાને જોવું જોઈએ ને. નહીં જાય એવું.
એક ઇક્કો પડ્યો તો મારો ભત્રીજો, એક જ ભત્રીજો, એને એક જ છોકરો, એને 4 છોકરીઓ, અત્યારે એક કોઈ રહ્યા નહીં ભાઈ.
એક જ છોકરો નહીં, અત્યારે ચાર છોકરીઓ છે.
શું કરવાનું લ્યો હવે? એના મા બાપ શું કરશે આવું?
મા બાપા તો ઉંમર અત્યારે ચલાતું નહીં, કશું જ નહીં.
અત્યારે ચલાતું નહીં, કશું જ નહીં. એ બાધા કરવા જતો પણ આ પોલીસ વાળાની નિમ્મી કાળજી ભાઈ, ગાડી જવા ના દેવી જોઈએ આ લોકોને.
એને એક ને એક જ છોકરો, એક ને એક જ હતો. હા, એ લોકોને જવા ના દેવી જોઈએ ને.
આટલો બધો બ્રિજ ખરાબ થઈ ગયો, ગાડી હું કા જવા દીધી તારે?
કેટલા લોકો હતા એ ઘરના? કેટલા લોકો સવાર હતા ઇકોમાં?
આ મારો ભત્રીજો ને એનો બનાવી જો, આ મારી ભત્રીજી રહી. અમારા ઘરના, આપણા ઘરના કેટલા? 4 જણ અને આનો ઘરવાળો ભાઈ, બે હારો બનાવી હતા, 5 જણા હારો બનાવી.
5 જણા. તો એક જ પરિવારે 5 લોકો જે છે તે ગુમાવ્યા છે અને પરિવારમાં આક્રંદ છે. હજુ પણ અનેક પરિવારો જે છે તે અહીંયા પહોંચી રહ્યા છે પોતાના સ્વજનોની ભાળ મેળવવા માટે કે એમની શું પરિસ્થિતિ હશે, પરંતુ એક જ પરિવારે 5 લોકોને ગુમાવ્યા છે. પોતાની બાધા પૂરી કરવા માટે તેઓ જઈ રહ્યા હતા અને ઇકો કાર જે છે તે પુલમાં તૂટતા જે છે તે સીધી નદીમાં ખાબકી હતી અને 5 લોકો જે છે તે પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે. હાલમાં પણ અનેક અન્ય પરિવારો જે છે, તમે દ્રશ્યો બતાવું છું કે કયા પ્રકારની પરિસ્થિતિ જે છે તે પાદરા આરોગ્ય કેન્દ્રની બહાર જે છે તે જોવા મળી રહી છે, કારણ કે લોકોમાં પણ આક્રોશ છે અને આક્રંદ પણ છે. કારણ કે આક્રંદ એ બાજુ છે કે પોતાના સ્વજનો જે છે તેઓ ગુમાવ્યા છે, તો આક્રોશ એ પણ છે કે જર્જરિત પુલ હોવા છતાં એને કેમ ચાલુ જે છે તે રાખવામાં આવ્યો હતો. અગાઉ અનેક રજૂઆતો કરી છે, તેમ છતાં પણ તંત્રે ભલે બજેટ રજૂ કર્યું હોય, બજેટમાં ફાળવણી કરી હોય, પરંતુ બ્રિજ જે છે તે શરૂ જે છે રાખવામાં આવ્યો હતો. કોણ હતું તમારે? કોઈ દાખલ કર્યા છે અહીંયા?
એ પેન પૂછો બધાને જો.
આમની જોડે જ આવે છે. ઓકે. અન્ય લોકો જે છે તેમની સાથે આપણે વાત કરશું, કારણ કે અનેક સ્વજનો જે છે તે પોતાના આવ્યા છે. કોને દાખલ કર્યા છે? કોણ આવ્યું છે?
વખતસિંહ મનુ જાદવ, વખતસિંહ મનુ.
કોણ થાય તમારા મિત્ર છે, સ્વજન છે, કોણ છે?
હા, મારો કાકાનો છોકરો થાય.
ક્યાં જઈ રહ્યા હતા?
એ બગદાણા ગયા હતા.
કે પેલા ઇકોમાં જતા હતા?
હા, ઇકોમાં ગયા હતા.
શું લાગે તંત્રની કેવી બેદરકારી કે પુલ ચાલુ હતો અને પરિવાર અનેક લોકો,
હવે સરકારી એકલી માધર ઠોકની ઓલાદ છે, નહીં કોઈ પોલીસનું એ નહીં કે કોઈ કશાનું કોઈ તંત્રનો એ નહીં, બધા એકબીજા લાલિયાવાળી જ છે એની અંદર.
શું ન્યાય મળવો જોઈએ? શું લાગે તમને?
એને પબ્લિકને ન્યાય મળવો જોઈએ એમ.
તો ન્યાય મળવો જોઈએ. નાકરણ જે છે તે જોઈ શકાય છે કે દ્રશ્યો જે છે તે ખુદ એક બયાન કરી શકે કે કયા પ્રકારનો માહોલ જે છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. પરિવારો જે છે તે પોતાના સ્વજનનો એક ચહેરો જોવા માટે જે છે તે પણ અહીં પહોંચી રહ્યા છે અને ખબર અંતર જે છે તે પૂછવા માટે પણ અહીંયા આવી રહ્યા છે. સયાજી હોસ્પિટલ ખાતે પણ અનેક લોકોને ખસેડવામાં આવ્યા છે. અહીંયા પણ અનેક લોકોની સારવાર જે છે તે ચાલી રહી છે. જી.